હલો, જય શ્રી કૃષ્ણ. આ બધી સામગ્રી જોઈ અને તમને ખ્યાલ જ આવી ગયો હશે કે અમારા ઘરમાં આજે શું બનવાનું છે. જો મેથી, પાલક, ધાણા ભાજી અને ચણાનો લોટ ચાળી લીધો છે અને બનવાના છે આજે ભજીયા. અમારા ઘરમાં લગભગ અઠવાડિયે એકવાર ભજીયા બનતા હશે. તો અમારી જેમ તમારે પણ કેટલી વાર ભજીયા બને છે ને તે મને કમેન્ટ કરજો. અને એમાંય શિયાળો આવે એટલે અમારે ભજીયા બહુ યાદ આવે. જો આ મેથીનું બનાવી લીધું છે અને બટેકાની ચિપ્સમાં મેં ચીલી ફ્લેક્સ નાખું છું એટલે સરસ લાગે. જો આ મરચાંના ભજીયા તળાવવા માંડ્યા છે અને આ બટેકાના ભજીયા બની ગયા છે. અને પપ્પાના ફ્રેન્ડ આવવાના હતા જમવા, તો એને જમવા બેસાડી દીધા છે. સાથે જો પપ્પા બેસી ગયા છે, બધા સાથે જમવા બેસી ગયા છે અને એને પણ ખરેખર ભજીયા ભાવ્યા. અને જો આજ અમારા જીયાંશને તો ભજીયા ભાવે નહીં, એટલે ભાખરી અને ઓળો ખાય છે. અને આ મેથીના ભજીયા. અને છેલ્લે જો આ પ્લેટફોર્મ સાફ કરવાનો કેવો કંટાળો આવે. પછી થોડોક લોટ પણ વધ્યો તો એના બુંદી જેવું કરી નાખ્યું, છોકરાઓને ભાવે એવું. ચાલો, વિડીયો ગમે તો લાઈક, શેર.